તો કેમ છે કલે જાવ તો તમારું સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં.
तो क्या नाचो मैं?
તો આપણે આજ ખાઈ પીને વાડી આવી ગયા છે. આપણે ઘણું કામ છે, પાણી વાળવાનું છે, દવા છાંટવાની છે. તો હાલો જાય. તો આ મારા તલ છે, થોડાક દિવસમાં પાકી જાય એટલે વાઢી જ નાખવાના છે, બધા પૂગી જાય છે.
ये कोई तरीका है भीख मांगने का?
આ અમારા કુદીભાઈ છે, તમે જોઈ ને. અમારા ધમભાઈ, અમારા ધવડીભાઈ, એ ધવડીભાઈ.
वो क्या करता है रे तेरी तो।
આપણે જોઈ આવીએ ક્યારો ક્યાં પી ગયો. ગાઈસ, આ પાણી આવે છે તો બીજાની વાડીએથી આવે છે. અમારી વાડીમાં તમને પાણી દેખાડું ગાઈસ. દેખાય હોય તો દેખાય ને. તો આ અમારો કુંડો છે, નાનો એવો, તૂટી ગયો છે એટલે એમાં પાણી જ નથી ભરતા.
આ છે આપણે લેસુ,
આ છે અમારે લેસું.
જોઈ શકો.
અમારે ધમાભાઈ રહેવા જ દેતા નથી.
પીધીશ નથી એ કઈ
ये कोई तरीका है भीख मांगने का?
લેસીસ. હલો હલો ભાઈ, આપણે હલો આપણે ડોલાના છે
एकदम कड़क माल है ना।
ભેતર તો ભૂત લાગે ને આપણે પાંચમું ભણે પણ પાંચ એકડાય નથી આવડતા.
તો આવી હરિયાળી છે અમારી વાડીએ. બગલાભાઈ. તો હેલો ગાઈસ, અત્યારે આપણે પાણી પણ વાળીએ છીએ ને દવા પણ છાંટીએ છીએ. તો ખંભે ઉપાડી લીધો છે પોપ, લાગી ગયા છે દવા છાંટવા.
તો ગાઈસ, આપણે નેદી નેદીને પૂરા થઈ ગયા છે હવે, એટલે ખડની દવા મારી દીધી. હા, ખડ તો જો તમે કેટલુંક નેદવું આમાં. તો આપણે એક પોપ પૂરો કરી નાખ્યો છે, હવે પાછો બીજો ચડાવવાનો જ થાય છે. એક પોપમાં તો કંઈ ન થયું, આ એટલામાં જ થઈ ગયા. તો બીજો પોપ ચડાવ્યો હવે. અહીંયા મોટર ચાલુ છે, જો બધું તૂટી ફૂટીને બધું જાય છે. હવે હરખું કરીએ. બવા છાંટી દીધી, નાહી ધોઈને તૈયાર થઈ ગયા ઘૂઘરા જેવા. તો હવે નીકળીએ છીએ ઘેરે. તો ફરી પાછા મળીએ બીજા બ્લોગમાં. આનો પાર્ટ બીજો આવશે, કારણ કે એક પાર્ટમાં બધું નહીં ભેગું થાય, એટલે આપણે બીજો પાર્ટ આવશે આનો. આજ રાતે પાલડી ટુર્નામેન્ટ છે, ફાઇનલ મેચ, એનો ભાગ આવશે. Bye bye.